ગાઈસ, આપણો ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે સાઈડમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો. તો એ રીતે વિડીયો બનાવી લીધો છે માઇક ઉપર. તો માઇકનો વિડીયો તમે ન જોયો તો જોઈ આવજો. અને વિડીયોમાં બસ એટલું જ વિડીયો ક્લિક કરવાનું છે અને ત્યાંથી પછી તમારે ઉપર સ્ક્રોલ ડાઉન કરવાનું છે પાછું છે. અને ગરમી પણ થાય છે અને માઇક્રો કરડે છે, એટલા માટે આપણે પંખો ચાલુ કરવો જશે. ગૂગલની અંદર લખવાનું છે અને લખી અને પછી આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે. તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે બનાવવાના છે કે ફોટો ગિબલી. તો આપણે કાર્ટૂનવાળા ફોટો આજે બનાવવાના છે, કઈ રીતના બને છે આજના સંપૂર્ણ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી. ઘણા સમયથી આપણો વિડીયો નથી આવતો, કારણ કે આપણે કામમાં થોડાક વ્યસ્ત હતા એટલા માટે વિડીયો નતા આવતા. પણ હવે આપણે રેગ્યુલર વિડીયોમાં આવી ગયા છે, પાછા યુટ્યુબમાં રેગ્યુલર થઈ ગયા છે. તો આજે પહેલાં આપણે ફોટો એક ક્લિક કરશું અને ફોટો આપણે બનાવશું. તો કઈ રીતના કાર્ટૂન વિડીયોના ફોટા બને છે તો એ વિડીયો આજે બનાવવાના છે. તો આપણી પાસે બીજો ફોન નથી, તો આપણે સાઈડમાં સ્ક્રીનશોટ આપણને હું તમને લગાવી દઈશ ને કહેતો રહીશ કઈ રીતના આપણે ફોટો બને છે. તો ઓપન કરવાનું છે અને ગૂગલમાં ટાઈપ કરવાનું છે. જે તમને આ નીચે લાઈન દેખાય છે, લાઈનમાં જે લખી ગયેલ છે એ તમારે ગૂગલની અંદર લખવાનું છે અને લખી અને પછી આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે. તો ત્યાર પછી તમને આવું કંઈક ઓપ્શન આવશે. તો ઓપ્શન તમે સાઈડમાં જોતા જાઓ અને આપણી પાસે બીજો ફોન નથી એટલા માટે આપણે એક ફોનથી આપણે પહેલાં સ્ક્રીનશોટ લઈ લીધા છે અને પછી આપણે આ વિડીયો બનાવીએ છીએ. તો પછી એવું ઓપ્શન આવશે જે ગૂગલમાં પહેલી લાઈન જે બ્લુ કલરની દેખાય છે એની ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી ડાયરેક્ટ તમને ફોટાવાળા ઓપ્શન આવશે. તો એમાં ઉપર સ્ક્રોલ ડાઉન કરવાનું છે. તો તમને હવે તમને થોડોક વિડીયો બતાવી દઈશ કે એ રીતના આપણે ઉપર સ્ક્રોલ ડાઉન કરવાનું છે, અહીંયા કાર્ટૂનવાળી ઇમેજ આવશે. તો ઇમેજ ઉપર આપણે ક્લિક કરવાનું છે અને ઇમેજ ઉપર ક્લિક કર્યા પછી તો આપણે થોડો ઘણો વિડીયો પણ શો કરશું, સાઈડમાં તમને દેખાતો હશે. તો ત્યાર પછી હું થાકી ગયો છું એટલા માટે હું લોકેશન ચેન્જ કરી નાખ્યું છે અને ખાટલા ઉપર આવી ગયો છું, કારણ કે ત્યાં પછી ઊભી ઊભીને થાકી ગયો હતો એટલા માટે વિડીયો આપણે ખાટલા ઉપર બેસીને આવી ગયા. તો હવે પછી ત્યાંથી આપણે આગળ તમે ક્યાં પહોંચ્યા હતા એ તો કાર્ટૂનવાળી ઇમેજ પહોંચ્યા, તો ત્યાંથી આપણે નીચે આપણે કાર્ટૂનવાળા થંબનેલ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાંથી પછી તમારે ઉપર સ્ક્રોલ ડાઉન કરવાનું છે પાછું. તો તમને સાઈડમાં તમને વિડીયો દેખાય છે અને વિડીયો ત્યાંથી આપણે સ્ક્રોલ ડાઉન કરશું એટલે નીચે કંઈક લખેલું આવશે, કારણ કે મને વાંચતા નથી આવતું, હું તમને લખાય તો એ રીતનું કંઈક આવશે. લિંકને આપણે કોપી કરી લેવાની છે. કોપી કરી અને તેને આપણે રાખી દેવાની છે અને ત્યાર પછી આપણે ઉપર સ્લાઇડ કરવાનું છે. એટલું તમે સ્લાઇડ કરશો ત્યાં પાસે તમને ઓપ્શન જોવા મળશે. તો ઓપ્શન આવે છે, એમાં છેલ્લા નંબરનું ઓપ્શન આવે છે, ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે અને ત્યાં ત્યાં તમે જશો એટલે તમને ઓપ્શન મળી જશે. બેઠા છે અને ગરમી પણ થાય છે અને માઇક્રો કરડે છે એટલા માટે આપણે પંખો ચાલુ કરવો જશે. તો હું પંખો ચાલુ કરી દઉં.
તો આપણો પંખો ચાલુ થઈ ગયો છે, કારણ કે પંખાનો અવાજ આપણા માઇકને નહીં, ફોનમાં નહીં આવે. તો પંખો ચાલુ મેં કરી દીધો છે અને હવે ત્યાંથી આપણે ગમે તે આપણે ફોટો બનાવવાનો હોય તો એ ફોટો આપણે લઈ લેવાનો છે અને ફોટો એમાં જો બે ત્રણ મિનિટની એમાં ફોટો બનાવવામાં વાર લાગે છે, એટલે એટલે એમાં થોડીક રાહ જોવી પડે છે. એટલે ગમે એમાં કમસે કમ પાંચ દસ મિનિટ લઈ શકે છે. તો એ ઉપરથી આ ફોટો બને છે અને ત્યાં પાછું એ તમે કોપી કર્યું અહીંયા આપણે પેસ્ટ કરી દેવાનું છે. તમે સાઈડમાં વિડીયોમાં તમે જોઈ શકો છો. તો એ પેસ્ટ કર્યા પછી તમારો ફોટો ને રીતના બનવાનું સ્ટાર્ટ થઈ જશે. એ બનીને પાંચ દસ મિનિટ પછી આવે તમને, પછી હું તમને બતાવું. તો જુઓ પાંચ દસ મિનિટ પછી ગાઈસ આપણો ફોટો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તમે સાઈડમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો. તો એ રીતનો કંઈક ફોટો બને છે અને વીડિયો પણ બને છે. તો આવો તો મારો વીડિયો. અને તમે આ પંખાનો અવાજ બહુ જ આવે છે, એટલે આપણે પંખાના અવાજમાં તમને માઇક ફોનની અંદર આવતો નથી, કારણ કે આપણા માઇકના હિસાબે આપણે શું કહેવાનું હતું, હા તો માઇકના હિસાબે આપણે પંખાનો અવાજ નથી આવતો. અને તમે સાઈડમાં સ્ક્રીનશોટ જોઈ શકો છો, એની ઉપર આપણે વીડિયો બનાવી દીધો છે માઇક ઉપર. તો માઇકનો વીડિયો તમે ન જોયો હોય તો જોઈ આવજો. અને વિડીયોમાં બસ એટલું જ. વીડિયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.